ભારત ની એકસો ને મિલિયન હેક્ટર જમીન માંથી સોળ પોઈન્ટ સાત મિલિયન એ રીતે જો આંધળું અનુકરણ ચાલુ રાખ્યું તો નક્કી એક દિવસ ઘરે ઘરે કેન્સર જેવા જીવલેણ રોગના ખાટલા હશે અને મારી વાત ખોટી નથી એમાં જરાય અતિશયોગતી નથી તમને ગૂગલ કરી લેવાની છૂટ એક સમયે સૌથી વધુ પાક ઉત્પાદન કરનાર પંજાબે જમીનમાં એટલી દવાઓ નાખી કે આજે ત્યાં કેન્સરના દર્દીઓથી ભરેલી આખી ટ્રેન ચલાવી પડે છે પ્રકૃતિ પ્રેમના પાટેથી જે હેઠે ઉતરી જાય એને આવી ટ્રેન ચલાવવી જ પડે મને નથી ગમતું છતાંય કહેવું પડે છે કે રસાયણ આધારિત ખેતીથી પાકેલો એક એક દાણો ભારતની આવનારી પેઢીને નમાલી માય કાંગલી અને રોગિસ્ટ બનાવશે મને સાંભળનારા ગુજરાતના દરેક ખેડૂત ને પૂછું છું દિલ ઉપર હાથ રાખીને જવાબ દેજો કે તમારા દાદા જેવી સમૃદ્ધ અને ફળદ્રુપ જમીન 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 તમને તમને એવી એવી તમે તમે સાચવી શક્યા છો તમારા તમારા દીકરાને નહીં આપી શકો આ વાત નો તમને વસવસો નહીં થાય જેને ખેતી નથી એવા વડીલો તમારા દિલ ને પૂછજો કે બાળપણમાં ફળો અને શાકભાજી નો જે સ્વાદ તમે ચાખ્યો તો એવો આજે સહેજ પણ છે કોણ ચોરી ગયું શાકભાજી ના સ્વાદ ને કોણ ચોરી ગયું પાકના પોષક તત્વોને કોણ ચોરી ગયું જમીનની ફળદ્રુપતા કોણ વાવી ગયું હરિયાળા ખેતરમાં હળાહળ આ બધા સવાલ સવાલનો જવાબ છે આપણે આપણે સૌ ભૂલ આપણી છે અને સુધારવાની પણ આપણે જ છે હવે સમય પાકી ગયો છે પ્રકૃતિ તરફ પાછા વળવાનું પ્રાકૃતિક ખેતી તરફ કદમ ભરવાનો